જય ભીમ સાથીઓ, Jitiya Nilesh, નમો બુદ્ધાય. એક આવ્યો તો બારડાનો અંડકોશ બારડાની દલાલી કરવા. સાંભળો આગળ શું શું વાતો કરી છે, મૂકું છું. ને જે લોકો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરીને જે સપોર્ટ આપો છો એ બધાનો દિલથી ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય. આવો નવો સપોર્ટ આપતા રહેજો.
હેલો.
હા નિલેશભાઈ.
હા બોલો.
અરે શું ભગવાન રામ સાથે તમને વાંધો પડ્યો?
કોણ બોલો છો?
જરાક જિજ્ઞેશભાઈ બોલું છું.
ક્યાંથી વાત કરો છો જિજ્ઞેશભાઈ?
સુરતથી.
સુરતથી.
હા.
હા, તમને નાગદાનને વિડીયો નાખ્યો હશે?
હે?
નાગદાન બાડાએ વિડીયો નાખ્યો હશે તમને, બરોબર ને?
હું કે?
નાગદાન આહિરે વિડીયો નાખ્યો.
હા.
હા, મારે નાગદાન આહિરને એટલું જ કહેવાનું કે ભાઈ તું રામને માને છે તો ઠીક.
હા હા. પણ એને
સાંભળો, મારી વાત સાંભળો, 2 મિનિટ મારી વાત સાંભળો, મારી 2 મિનિટ સાંભળો પેલા તમે ફોન કર્યો છે ને.
મારી વાત સાંભળો, નાગદાનભાઈ હારે તમારે વાંધો હોય, નાગદાનભાઈ હારે વાંધો હોય તો એને કરજો ને. એમાં રામને વચ્ચે ક્યાં લેવાના? ભગવાન રામને ક્યાં વચ્ચે લેવાના?
અરે પણ સાંભળો તો ખરા, તો હું તમને કહીશ ને, સાંભળો 2 મિનિટ.
પણ હું સાંભળાવું તો છું.
હા સાંભળો, એને કી કે બાબા સાહેબ આંબેડકરનો જે ફોટો છે એ તારા રામ ભગવાનને પગે લાગતો છે એના માટે મૂક્યો.
હા હા
અમે એને એ કીધું કે તું આ વસ્તુ ના કર.
હા તમને
સાંભળો, મને નાગદાન કોઈ વિરોધ નથી. એ એમ કે રામ મારા આરાધ્ય છે, તો બાબા સાહેબ છે ને એ મારા આરાધ્ય છે.
હા પણ હા
એને પૂછજો એને કે બાબા સાહેબની 12 પ્રતિજ્ઞા વાંચી.
પણ એમાં અમને ક્યાં વાંધો છે? એનો નાગદાનને તમારું લાગણી દુભાણી હોય, એને ફોટો મૂક્યો હોય તો નાગદાન ઉપર કેસ કરી લેવાય ને.
હા,
નજીકનું પોલીસ સ્ટેશન કયું લાગુ પડે તમને?
અરે પણ એ મારા નાગદાનને તકલીફ છે ને, તો નાગદાનની માં ચડાવે, એ બોધીનો વિડીયો ચડાવે, એને તમે ફોન કર્યો?
પણ એ ચડાવે, ગાળ નહીં, ગાળ નહીં, ખરાબ શબ્દ નહીં, ખરાબ શબ્દ નહીં.
હે, એવું નહીં, મેં નાગદાનને કીધું. સાંભળો, મેં નાગદાનને એવું કીધું, સાંભળો.
નાગદાનને જે કીધું હોય તમારે તમારી લાગણી દુભાણી, તમારે નજીકના પોલીસ સ્ટેશને જવાય કે ના જવાય?
હા પણ એમ નહીં, તમારી લાગણી મારાથી દુભાણી તો આપણે સુરતની અંદર કામરેજમાં તમને જ્યાં નજીક પડે ને ત્યાં મારે વિરુદ્ધમાં એફઆઈઆર કરી દેજો.
એમ એટલે તમારે આવી રીતે ભગવાનને ગાળો આપવાની એમ?
તો એમ નહીં, એ મારા ભગવાનને બીજા જોડે પગે લગાવે તો સારું લાગશે?
હે? પણ એને એમ નહીં, નાગદાનને પગે લાગ્યો હોય તો નાગદાન સાથે સમજી લેવાય ને.
હા, તમે નાગદાનને એ જ કીધું, ભાઈ તું તારા ડીપીમાંથી સાંભળો.
આજે હું આંબેડકરને તુકારો કરું ને આંબેડકરને ગાળો આપું તો તમને ચાલશે ને? તમે પોલીસ સ્ટેશને જાશો ને?
પણ હું તમને એ જ કહું છું, પછી હું ઇતિહાસના બે પાના ખોલી નાખીશ ને તો બધાને તકલીફ પડશે.
હા, પણ હું ફાડી એમ નહીં, બધાને બોલતા તો બધા જ આવડે, બરાબર છે?
નાગદાન આહિર છે, સાંભળો, પણ હું તમને એ જ કહું છું, સાંભળો ભાઈ, એમ જિગ્નેશભાઈ 2 મિનિટ સાંભળો, કેટલું ભણેલા છો તમે?
બોલતા બધાને આવડે, ખરાબ બોલતા બધાને આવડે, બરાબર? એટલે હા, નહીં નહીં, બધાને બોલતા આવડે છે. તમે જે ગાળો બોલી શકો ને એવા બધા બોલી શકે.
જિગ્નેશભાઈ 2 મિનિટ સાંભળો, એમ નહીં, કેટલું ભણેલા છો તમે?
હા, હું ભણેલાની ક્યાં કરો છો યાર, આમાં ભણવાનું કઈ છે જ નહીં.
સાંભળો, અરે મારી વાત તો સાંભળો ને. અરે કાયદાકીય વાત કરીએ, તમે કેટલું ભણેલા છો?
પણ કાયદો કયો, કાયદાની હારે અમારે ક્યાં આપણે ક્યાં કઈ કાયદાની વાત છે?
એમ નહીં,
તમે ભગવાન વિશે શું કામ બોલો છો? એમ મારી વાત કહેવાની.
તમારા ભગવાન રામ તમારા ભગવાન છે, બરોબર?
બધાના ભગવાન છે, હિન્દુસ્તાનના આખાના ભગવાન છે.
બધા મારા નથી, સાંભળો, મારા નથી.
તમારા ન હોય એક અલગ વાત છે, તમારા ન હોય એક અલગ વાત છે, એવા તફાવત હોય બે ચાર.
હા બરોબર. હા સાંભળો, બરોબર. કાલે તમારા રામ ભગવાનનો ફોટો કોઈ દરગાહની આગળ મૂકી દે છે, પગે લાગતો કે ભાઈ 300 વર્ષ પહેલા મુગલો હતા, એના વખતે પછી રામ પગે લાગતા તો ભાઈ સારું લાગશે તમને?
હા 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 હા. અરે સારું ન લાગે તો પોલીસ સ્ટેશને વહી જવાય એમ હું તમને કહું.
મારા બાબા સાંભળો 2 મિનિટ, એમ નહીં પણ એ હું લડી લઈશ, પણ તો તમારે હું કેમ નાગદાનને ફોન કર્યો તમે કે ભાઈ તને તકલીફ છે તો તું હે?
હા, કર્યો ને, કર્યો ને, એટલે તો હું કહું છું, કર્યો એટલે તમને કરું છું.
હા તો નાગદાને હું કીધું તમને? નાગદાને હું કીધું તમને?
એણે એમ કીધું કે આ પેલા આવું કરે છે, ગાળો બોલે છે, ભગવાનને પેલા ગાળો બોલતો હતો એટલે મૂક્યો એમ.
એમ નહીં, કઈ જગ્યાએ તમારી મારો ઓડિયો છે?
એમ નહીં કે કેમ નહીં. હા,
મેં કઈ ગાળો દીધી મને જણાવો.
એટલે તુકારા ઉકારા કરે, આંબેડકરને તુકારા ઉકારા કરીએ તો સારું લાગશે તમને?
પણ એમ નહીં, પણ મારે તો નામ જ નહીં લેવું તમારા ભગવાનનું.
આખો સમાજની વાત લઈને નહીં આવો ને પછી.
હું તો ચોખ્ખું કહું, પણ અમારા ભગવાનને તમારા ભગવાનની આગળ હું કેમ હાથ જોડાવો છો?
મારે ક્યાં આંબેડકરનું નામ લેવું છે? મારે આંબેડકરનું નામ નથી લેવું મારે. પણ
તો પછી તમને ડીપીમાં રાખવાનો શોખ શું છે એમ કહું?
એ એની હાથે લડી લે ને, તારે રામ ભગવાન સાથે હું કામ બોલવાની જરૂર છે એમ?
હા તો પણ મેં એને જ કીધું ને, મેં સાંભળો, મેં એનો ઓડિયો વિડીયો બનાવ્યો ને, મેં જે બોલ્યો છું ને, સાંભળો સાંભળો, મેં આખો વિડીયો બનાવીને મારી યુટ્યુબ ઉપર મૂક્યો છે ને, મેં એમાં ચોખ્ખું લખ્યું આ નાગદાન બારડા માટે ચોખ્ખું.
પણ વિડીયો બનાવ્યો ને, વિડીયો જાહેરમાં બનાવ્યો છે ભાઈ. હા, પણ હું એમ કહું કે આ નિલેશ, હું એમ મારી વાત સાંભળો, હું આ Nilesh Jitiya માટે મૂકું છું ને આંબેડકર આવો ને તેવું ને એવું મૂકી દઉં તો ચાલશે ને?
તમને ના ખબર હોય ને, સાંભળો, તમને તકલીફ છે
વિડીયો બનાવું તો ચાલશે ને?
મૂકો ને, પણ તેવડે તો મૂકો, પછી જોઈ લેશું. તો
હા, એટલે તમારે આવી રીતે તમને એટ્રોસિટીનો લાભ મળ્યો છે એટલે તમે અમને દબાવો છો, બીજા ઉપર અત્યાચાર કરો છો.
મેં સાંભળો, જિગ્નેશભાઈ કે જગદીશભાઈ?
હા હા, જગદીશભાઈ, એટ્રોસિટીનો દુરુપયોગ કરો છો, બિચારા માણસોને દબાવવાની વાત કરો છો એમ.
જગદીશભાઈ, મેં એમને એ જ કીધું, સાંભળો 2 મિનિટ જગદીશભાઈ, સાંભળો 2 મિનિટ, મેં એટલું કીધું જગદીશભાઈ 2 મિનિટ સંભળાય તમને?
તમે મને મારી નાખશો, મારી નાખશો. અરે હું તો એમ તો કહું છું કે તમે મને મારી નાખશો, આવી ધમકી મારો છો કે હું જોઈ લઉં એમ.
એમ નહીં, એમ નહીં, તમને એવું લાગે કે દલિત છે એટલે દબાઈ દે એમ?
એમને જોઈ લેવામાં તમે મને મારી નાખશો, તમે અમારી ઉપર અત્યાચાર કરશો, એટ્રોસિટી મળે એટલે તમે અમારી ઉપર અત્યાચાર કરશો, અમારા નાના માણસો ઉપર દબાવવાની વાત કરશો, એટ્રોસિટીનો દુરુપયોગ કરશો, તમે એમ તો જોઈ લે.
એમ નહીં, બાબા સાહેબ આંબેડકર કોણ હતા તમને ખબર છે? એમ નહીં, એટલે એમ નહીં, તમે એમ કહો કાલે કે મારો બાપ એમ નહીં, તમારા રામને માને છે તો મારે માની લેવાનું? તમારો રામ તમે આગળ હું કહું
અરે માની ન લેવાનું હોય તો એને થોડો ઉકારા તુકારા કરી શકાય, કોઈની લાગણી દુભાવે ને.
એમ નહીં, તો પછી હું કેમ તમે ફોટા મૂકો છો? તમને શું તકલીફ છે?
કોણ મૂકે છે? પણ એને કોને, પણ એને કહેવાય ને.
અમારો બાપ એટલો બધો સારો લાગે તમારી મા જોડે મૂકો ને, અમારે એવું કેવું છે તો.
હા, પણ તમારો આંબેડકર હોય બરાબર છે, એનું હું તુકારા તુકારા કરું તો
આમ અમારો નહીં, માપે બોલો, બાબા સાહેબ આંબેડકર જે છે ને છે અને હતા અને રહેશે.
તે છે, પણ આંબેડકર હોય તો મને શું ફરક પડે એમ હું તમને કહું છું.
હા હા, નથી માનતા તો કોઈ વાંધો નહીં.
હું નથી માનતો, બરાબર છે, હું એને થોડું ગાળો દેવું નહીં.
મેં તમને એવું કીધું કે તમારા ડીપીમાં ફોટો રાખો એમ,
હા, પણ એ એને કહેવાય ને, ડીપી ફોટો એને રાખ્યો, આખા સમાજને શું કામ કહો છો તમે?
તો મેં એને કીધું, સાંભળો, મેં સાંભળો જિજ્ઞેશભાઈ, મેં એમને કીધું,
આખા હિન્દુ સમાજના આરાધ્ય છે એની વિશે શું કામ બોલો છો?
પણ એમ નહીં તો પછી તમારે કેમ પગે લગાડવા જોઈએ? તમારે એને કેવું જોઈએ ને કે નાગદાન આપણે કોઈના આરાધ્યને
પણ એ એને કહેવાય ને, એ એને કહેવાય ને નાગદાન.
નાગદાનને ફોન કરીને ના કહેવાય તમારે.
પણ કયો ને યાર, આમ ખોરના પેટનો મારો ફોન તો બ્લેક લિસ્ટમાં નાખ્યો છે.
હું ભાઈ ગાળ બોલો માં, ગાળ બોલો માં, સભ્યતાથી વાત કરો જ્યાં સુધી.
લો કોન્ફરન્સમાં. તો પણ એને કયો ને, તમે કોન્ફરન્સમાં લો, હું કહી દઉં.
હા, એને તમે કહો ને, તમને લાગણી દુભાણી તો તમે એને કહો ને મને લાગણી દુભાણી, મેં તમને ફોન કર્યો.
આ પણ નથી ફોન ઉઠાવતું, તમે કયો એને.
એ કઈ મારો વાંક છે?
એમ નહીં, તમારી લાગણી દુભાણી તો અમારા બાબા સાહેબનો ફોટો જોઈએ ત્યારે અમારી લાગણી નહીં દુભાતી?
આખા હિન્દુ સમાજનો વાંક છે? એમ નહીં, ફોન કરો, ફોન કરો.
હા તો કયો, કોન્ફરન્સમાં લઈ લો.
મારી પાસે હું કેમ ફોન કોન્ફરન્સમાં લઉં?
નંબર નથી એમ નહીં, નંબર નથી તમારી પાસે કે ખાલી તમે કોકનું સાંભળીને એમ નહીં, તમારો આહિર થાય, તમારે શું થાય નાગદાન?
તમારી લાગણી દુભાણી છે. મારી પાસે નંબર હોય તો શું છે? એમ નહીં, નાગદાન કઈ ના થાય, મારે શું થાય?
તમે કઈ કાસ્ટમાંથી વાત કરો છો? તમારે હા શું થાય?
હિન્દુ છે બસ, હિન્દુ ભાઈ છે, બીજું મારે શું થાય? હિન્દુ ભાઈ છે બસ, બીજું શું થાય?
કઈ એમ નહીં, તમે શેમાં આવો વર્ણ વ્યવસ્થામાં? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય?
વર્ણ વ્યવસ્થામાં નહીં, હું તો માણસાઈમાં જ માનું છું ભાઈ.
ના ના, માણસાઈમાં પણ તમે લખાવતા હશો ને બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર.
તમે શેમાં આવો? તમે શેમાં આવો?
હું શૂદ્રમાં આવું, અનુસૂચિત જાતિ.
બરાબર છે, હું પટેલ છું, હું શૂદ્રમાં આવું.
હા હા, શૂદ્રમાં આવો ને, બરોબર.
હા હા
તમને તમારા ભગવાન ઉપર તમને ગર્વ હશે ને, એવી રીતે મને મારા ભગવાન ઉપર ગર્વ છે.
હા, તો હોય જ ને, તો ગર્વ રાખો ને, એમાં ક્યાં ખોટી વાત છે?
હા તો ભાઈ તમે એવું કહો કે ના તારો ભગવાન મારા ભગવાનને પગે લાગે, તમે એડિટ હું કામ કરો?
પણ એવો કોણે કર્યું?
તો તમે એને કહો ને, નાગદાનને બી કહો, એ બી શૂદ્રમાં જ આવે.
કોણે કર્યું? કોણે કર્યું? ફોન કરીને તો એક ફોનમાં જ ન ઉપાડે, બીજા ફોનમાં જ ફોન કરું
મારે ક્યાં નહીં, મેં તો એટલા માટે જ વિડીયો બનાવ્યો કે તારો જાતિવાદીઓ છે.
તો પછી એનો મતલબ એવો છે કે તમે એટલે પછી બીજાના ભગવાનને, હિન્દુ સમાજના ભગવાનને ગાળો દેવાની નાગદાન માટે
હિન્દુ એમ નહીં, તમારો ભગવાન રામ તમારે શું થાય?
ભગવાન થાય
કે અચ્છા, કઈ રીતે ભગવાન થાય? એને
કઈ રીતે થાય? એટલે હું મારી શ્રદ્ધા છે.
તમારી શ્રદ્ધા છે. રામાયણ જોયું કોઈ દાડો?
હા, બધું જોયું.
જોયું? એમાં શંભુક ઋષિ કોણ હતા જોયું તમે? પાત્ર જોયું
એ તમે પાત્રની એ બધી ડિટેલમાં ક્યાં જાવ?
એને? સાંભળો, અરે પ્રભુ, અરે જગદીશભાઈ સાંભળો ને, સારું બધા જોવે તો ખરાબ કેમ નથી જોતા?
રામ મારો ભગવાન છે. હા, એ મારે આ પેઢિયારવાદી કે ભીમવાદી શબ્દો મારે નથી સાંભળવા, મારી માટે શ્રદ્ધાનો વિષય છે.
એમ ના, શંભુક ઋષિને જે મારી નાખ્યો, એમ ના કે ભાઈ આ નીચે છે, આવો છે, હે એ આખા ભારતની અંદર દેખાડે ત્યારે તમારું લોહી નહીં ઉકળતું?
જો ભીમવાદી લોકો છે નફરત કરતા હોય.
તમે શુદ્ર નથી તો તમારું લોહી ઉકળે કે ભાઈ આ રામ આવું કરે.
સુધરે જ ને, સુધરે.
એમ નહીં, એ વખતે તમે આખા તમારા પરિવારને સાંભળી લો, તમે જોડે બે.
હું સેવા કરું છું. હા, મેં સાંભળેલી જ છે, સાંભળેલી છે.
એ વખતે તમે સાંભળી લીધું કે રામ એવું કે ભાઈ શંભુક તું તો યાર નીચ જાતિનો છો, તારે
આંબેડકર કહેતો હોય એ આપણે કાંઈ લેવા દેવાનું હોય તો ભગવાન રામ કહેતા હોય એની હારે મારે હોય, તમે એનું અપમાન શું કામ કર્યું?
એમ ના, ભગવાન ક્યાંથી ભગવાન કહેવાય? પેદા થયેલો કોઈ ભગવાન નથી હોતો, ચોખ્ખું કહું. અને તમે માનો તો તમને મુબારક,
પણ તમે નાસ્તિક હો, તમે નાસ્તિક છો, તમે નાસ્તિક છો,
100%, 100%. તમે માનો છો તો તમને મુબારક.
બસ તો પછી ક્યાં અમારે. હા, પણ તમને મુબારક, તમે આંબેડકરને માનતા હો.
પણ તો પછી બાબા સાહેબ છે એ અમારા ઘડવૈયા છે, અમારા બંધારણના ઘડવૈયા, બરોબર?
હા હા,
અમારા માટે સારું કર્યું છે તો તમને હું પેટમાં પડે કે ભાઈ તમે રામને ત્યાં પગે લગાડો?
તમારે માટે સારું કર્યું છે આંબેડકરે, તમારી માટે સારું કર્યું છે, એનું કોઈ આપણે ડાઉટ જ નથી. આંબેડકરે ચાલો અમારી માટે ન કર્યું, પણ તમારી માટે સારું કર્યું.
તો હું તમને એટલું કહું સાહેબ, સાંભળો, એમની બહાર પ્રતિજ્ઞા છે, એમાં પહેલી જ પ્રતિજ્ઞા શું છે ખબર?
એવા તો આંબેડકરને જો આંબેડકર કરતા તો ગાંધી બાપુ મહાન હતા કે નહીં?
એમ નહીં, સાંભળો સાંભળો 2 મિનિટ. તમે રામને માનો છો?
સાંભળો મારી વાત.
તમને પેટમાં બળ્યું. હું મારા બાબા સાહેબને માનું છું, જેણે અમને અધિકાર આપ્યા, તો મને પેટમાં નહીં બળે?
હવે આંબેડકરને તો આખી દુનિયા નથી માનતી. આંબેડકરને તો આખી દુનિયા નથી માનતી, મહાત્મા ગાંધીને તો આખી દુનિયા માને છે ને. 200 દેશોમાં એની મૂર્તિ 1000 કરતા વધારે મૂર્તિ છે.
હું એ જ કહું છું, રામને કેટલા દેશમાં માને છે મને કયો જોઈએ?
આખી દુનિયા ગાંધીજીને માને છે કે નહીં?
તો અમે કોઈને કોઈનું નથી કહેતા. સાંભળો, હું કોઈને કશું નથી કહેતો,
મારી વાત સાંભળો. તો આંબેડકર કરતા તો ગાંધીજી મહાન છે ને, છતાં પણ એની આલોચના થાય કે ના થાય?
પણ હું તમને એ જ કહું, જાતિવાદીની આલોચના તો ગમે ત્યાં થાય.
લોકો કરે છે ને. આંબેડકરે તો માનો કે આઝાદીની લડાઈમાં કઈ ભાગ નથી લીધો. આપણો દેશ આઝાદ કરાયો ગાંધીજીએ. સરદાર પટેલે અખંડ ભારતની સ્થાપના કરી, બરાબર?
હા, આ ભગતસિંહ ને બધા ફાંસીએ ચડી ગયા હતા, એ કોણ હતા?
એની તોલે તો આંબેડકર આવે નહીં.
બળાત્કારી હતા?
હે
કોઈની બેન દીકરી ઘરમાં બેહાડીને ફાંસીએ ચડ્યા હતા?
કોણ?
ભગતસિંહ છે, મંગલ પાંડે છે, એ કોણ હતા?
પણ એ આંબેડકર વકીલ હતા છતાં એનો કેસ ન લડ્યા.
એમ નહીં. હા
ભગતસિંહનો કેસ કેમ ન લડ્યા આંબેડકર? ભગતસિંહનો કેસ કેમ ન લડ્યા?
હા, તો વીર સાવરકર તમારા કોણ હતા? માફી માંગવા વાળા.
શું માફી માંગવા વાળા?
હે, એમ નહીં, એ કોણ હતા? એ બધો ઇતિહાસના ફોડો આપણે નહીં.
આંબેડકરના બાપાએ કેટલું પેન્શન લીધું અંગ્રેજ સરકાર પાસેથી?
હું તમને જે કહું ને,
આંબેડકરે અંગ્રેજોની નોકરી કેટલા વર્ષ સુધી કરી? કેટલો પગાર લેતા હતા? રામજી સકપાલે કેટલા 40 રૂપિયા પેન્શન લીધું હતું?
હા, પણ વીર સાવરકરને કેટલું મળ્યું? સાંભળો ને.
આ રામજી સકપાલે
હા, તો એમ નહીં, તો આ બ્રાહ્મણો છે એ તમારે એમને શૂદ્ર ઉપર મહિલા સ્તન ઢાંકવાનો ટેક્સ લીધો હતો ત્યારે તમારી બાયું, સાંભળો ને, કપડાં કાઢીને ફરતી હતી એ તમારી બાયુના બોબલા જોતા હતા બ્રાહ્મણો, એ સારું લાગતું હતું?
કેટલું પેન્શન મળી લીધું? જ્યારે આંબેડકર તમારી દાદીમાં પાસેથી કોઈ સાંભળ્યું? કેટલા કેટલા વિસ્તારમાં સ્તન ટેક્સ લીધો હતો? તમારી દાદીમા પાસેથી કોઈ ટેક્સ લીધો?
એમ નહીં જગદીશભાઈ, જગદીશભાઈ સાંભળો, તમે બાબા સાહેબનું કયો, સાંભળો ને.
તમે સાંભળેલું છે? આવી બનાવટી વાતો શું કામ કરો છો?
અરે સાંભળો જગદીશભાઈ, બ્રાહ્મણો જે છે, એમ નહીં, બ્રાહ્મણ જે છે, સાંભળો ને 2 મિનિટ કહું, બ્રાહ્મણ, અરે સાંભળો ને 2 મિનિટ, હમણાં તમને બી.
અરે સાંભળું જ છું. તમારી દાદીમાને પૂછજો, તમારી દાદીમાને પૂછજો કે સ્તન ટેક્સ કોની પાસે લીધો? અરે હું કહું છું ને, જ્યારે આંબેડકર હજી દૂધ પીતા હતા ને ત્યારે સરોજિની નાયડુ લંડનમાં ભણતા હતા.
અરે બ્રાહ્મણ હતા, એને સ્તન ઢાંકવાનો ટેક્સ લીધો તો તમારી બહેનને છે ને ટેક્સ દેવો પડતો તો સ્તન ઢાંકવા પડે ને, તો એ ખુલ્લા જોતા હતા ત્યારે તમને કેટલું સારું લાગતું હતું કે ભાઈ તમારી બહેરી કપડા વગરની ફરે, સારું લાગતું હતું તમને?
આ આંબેડકર ભણતા હતા ને ત્યારે તો સરોજિની નાયડુ લંડનમાં ભણતા હતા. શું મહિલાનો વિકાસ કર્યો? કોનું? તમારા દાદીમાનો સ્તન ટેક્સ લીધો હતો? તમારા દાદીમાનો સ્તન ટેક્સ લીધો હતો?
હે, પણ હું તમને એ જ કહું, તમને એ નથી ખબર ને ઇતિહાસ, એટલે તો તમને કહું છું.
હા, તમારી દાદીમાનો સ્તન ટેક્સ લીધો હતો? કેટલો લીધો હતો? કોણે લીધો હતો તમારા દાદીમાનો સ્તન ટેક્સ?
હા, પણ હું તમને એ જ કહું, તમે ઇતિહાસ વાંચી લો ને પછી તમે મારા જોડે વહીવટ કરો.
મેં ઇતિહાસ વાંચ્યો.
આપણે શુદ્રમાં જ આવીએ છીએ, આપણે કોઈ વર્ણ વ્યવસ્થામાં છે ને કોઈ રાજા મહારાજા નથી, એટલે આપણે આપણું કરી ખાવ અને તમને તકલીફ હોય તો પેલાને કયો બાડાને.
અરે ઇતિહાસ વાંચ્યો એટલે તો કહું છું. હા હા, અરે હું એ જ કહું છું કે તમે તમારું કરી ખાવ ને.
અરે હું મારું કરી ખાઉં છું ને, તમારું મેં તો ક્યાં તમને ફોન કરવા આવ્યો કે તમે બાબા સાહેબની આરતી કરો?
તમે ક્યાં રાજા મહારાજા હતા? હું નતો. મેં તો ફોન કર્યો ને કે તમે મારા ભગવાન વિશે બોલો, હું આંબેડકર વિશે ઉકારો તુકારો કરીશ તો એ ચાલશે ને? તો તમે એમ કહો છો કે હું તને મારી નાખીશ, એમ જોઈ લઈશ, એવું કહો છો ને?
મેં તમને ક્યાં કીધું? મેં તો મારા વિડીયોમાં ચોખ્ખું લખ્યું કે આ નાગદાન માટે છે.
જોઈ લઈશ એનો મતલબ હું કહો કે મારી નાખીશ? હે,
મેં એવું લખ્યું, નાગદાને વિડીયો બનાવ્યો તો મેં નાગદાન માટે જ બનાવ્યો.
નાગદાનને મૂકો ને સાઈડમાં, નાગદાન ઉપર કેસ કરો, એને ફોન કરો.
તમે વિડીયો સાંભળ્યો?
તમે એને ફોન તો કરી નથી શકતા એક.
એમ નહીં, હો, એ એક બાપનો હોય ને તો એને કીધું ફોન ઉઠાય, તું વેશ્યાની ઓલાદ ના હોય ને તો ફોન ઉઠાવીને કયો નાગદાન ને.
હું ફોન તો કર્યો હોય તો હમણાં બંધ ન થઈ જાય. નાગદાન એક ફોન કરો. હા, પણ તમે કરો ને, બીજા નંબરમાંથી કરો.
તમે ફોન એમ, અરે હું કઈ એના બાપનો નોકર છું?
એ તમારો ફોન ન ઉપાડતો બીજા નંબરમાંથી કરો ને.
મેં તો મારામાંથી કરું ને.
તમે યાર એક ફોન ન કરી શકો ને પછી વિડીયો બનાવો.
એ વેશ્યાવાળા વાતેમાં થોડો કઈ 10 નંબર રાખું. આ મારો 15 વર્ષથી એકનો એક નંબર છે.
હા હા
જીત્યા Nilesh નંબર ના બદલે.
હા, ફોન નથી કરી શકતા તમે, એક ફોન નથી કરી શકતા એક.
હા, પણ કહું છું ને, એને કયો એક બાપનો હોય તો ફોન ઉઠાવે.
હા હા, પણ તમે ફોન નથી કરી શકતા, વિચાર તો કરો.
કર્યો ને, બ્લેક લિસ્ટમાં નાખી દીધો, ઈજડો છે, પછી બીજાનો સહારો લે.
બીજાના ફોનમાંથી ફોન કરાય ને. કોણ ઈજડો છે આમાં? તમે ફોન નથી કરતા એમાં ઈ ઈજડો કઈ રીતે કહેવાય?
અરે પણ હું એ જ કહું છું, એ વેશ્યાની ઓલાદ છે ને, એના બનેવીઓનો સહારો લેવા ઊભો થયો છું.
હા
એટલે તો એને બીજો વિડીયો બનાવ્યો કે વડોદરા વાસીઓ, સુરત વાસીઓ, મહેસાણા વાસીઓ, તમે આને ફોન કરો, બરોબર?
હા હા, પણ તમે તો એક ફોન કરો એને.
તો એને કહેવાનું, વેશ્યાની ઓલાદ, તું પેલા તારું સુધાર, કોઈના ભગવાનને તું તારા ભગવાન જોડે પગે ના લગાડ.
એ
કાલ સવારે એમ નહીં, હું તમારા રામનો ફોટો એડિટ કરી, એમ નહીં, હું કાલ સવારે તમારા રામનો ફોટો એડિટ કરી અને કોઈ દરગાહની આગળ મૂકી દઉં, પછી એમ કહું, હા, તમને સારું લાગશે?
હા, તો પણ એને ફોન કરો ને. મેં કેવી રીતે તમને વગર કર્યા વગર ફોન કર્યો? હા, મૂકો મૂકો મૂકો. હા, મૂકો જોઈએ એકવાર, મૂકો એકવાર, મૂકો એકવાર, પછી તમને ફોન આવે તમે જવાબ દેજો.
તમને સારું લાગશે? એમ નહીં, તમને સારું લાગશે?
બીજું તો શું કરવાનું હોય એમાં?
હે?
તમને એવું લાગતું હોય કે ભગવાનનું આવી રીતે કરી શકાય તો તમે કરો. તમે ગાળ તો દીધી, તમે અત્યારે તમારા વિડીયામાં ગાળ તો દીધી ને.
તો પછી એને કહો ને, તમારે એને સમજાવો ને પેલા, તમને જો એનું પેટમાં બળતો તમે એને કેમ ફોન નહીં કર્યો?
હું આંબેડકરને ગાળ દઉં તમને ચાલશે?
અરે મેં ક્યાં ગાળ દીધી રામને? મને બતાવી દો જોવા.
ગાળ તો દીધી, તુકારો તો કર્યો.
એમ ના, તુકારો ને ગાળમાં કેટલો ફરક પડે? કઈ જગ્યાએ ગાળ દીધી?
હવે તુકારો થાય એટલે ભગવાનને તુકારો કરવો એટલે કેવી વાત થાય?
તમે ક્યારના બોલો છો તો? હા, એમને ગાળ દીધી, તમે એમ કહો ક્યારે મેં ગાળ દીધી?
આ ગાળ જ દીધી કહેવાય ને.
બતાવો.
તુકારો કરો ભગવાનને એટલે એને ગાળ જ દીધી કહેવાય.
એ જાતિવાદ કરે એ મારો ભગવાન, જે જાતિવાદ કરે મારી જાતના વ્યક્તિ જોડે એ હત્યારો કહેવાય.
જાતિ વાત કોણ કરે છે આમાં? તમને મંદિરમાં તમને કોઈ પૂછે છે જાતિ?
એમ નહીં, તમે એમ કહો, સાંભળો, પેલો ખબર છે બળાત્કારી હોય, જાતિવાદી હોય, પોલીસ વાળો હોય ને, સાંભળો, પોલીસ વાળો ટાટિયા ભાંગી નાખે, ત્યાં કહેજો ને એ ભાઈ તારાથી તુકારો ના થાય.
મંદિરમાં કોઈ પૂછે? સંવિધાન પૂછે જાતિ? ફોર્મ ભરો ને, સરકારમાં ફોર્મ ભરો ને, પરીક્ષાનું ફોર્મ ભરો એટલે જાતિ પૂછે. તો સંવિધાન જાતિવાદી થયું કે મંદિર જાતિવાદી છે? અરે કોણ ભાંગી નાખે? કોઈના બાપની તેવડ નથી પટેલના દીકરાની સામું હાલવું.
ત્યાં તો ચાર એમ ના જાહેરમાં લાઈન સરભરા થાય, ત્યાં ફાટી રે બોલતા.
કોણ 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 છે જાહેરમાં પટેલના દીકરાની સામું કોઈ બોલે નહીં? જે ભગવદ્ ગીતાને માનતો હોય ને એની સામું કોઈ પડી ન શકે.
એવો ભગવદ્ ગીતામાં ઘણું બધું લખેલું છે, રેવા દો, મારી પાપાને ના ખોલાવો.
આ તે ઘણું બધું લખેલું છે. એવા તો હું કાળા ચિઠ્ઠા કાઢું તો તમારામાં ઘણું લખેલું હોય, પણ એ બધું ફોડવાનું હોય તો હું કામ કાઢું?
તો કાઢો ને, તો કાઢો, હું ક્યાં ના પાડું?
તો હું જ ના પાડું.
કાઢો, કોઈ વાંધો નહીં.
કાઢો, લ્યો કાઢો.
જેને ખોટું કર્યું હોય ને એને તકલીફ પડે.
હા, ખોટું કર્યું જ છે ને, કર્યું જ છે ને.
પણ હું એટલું કહું, સાંભળો જગદીશભાઈ,
અંગ્રેજ પાસે અંગ્રેજની નોકરી કરી, અંગ્રેજ પાસે પેન્શન લીધું, ખોટું ન કર્યું કહેવાય?
જગદીશભાઈ સાંભળો, હા, તમારા બ્રાહ્મણે તમારા પટેલને છે ને આજની તારીખમાં માં ચોદામણા એમ કે બીજી જાતિના ને છે ને ઘર આપવું નહીં.
હા હા હા.
તમારે છે ને જાતિવાદ કરવું હોય અમારી જોડે.
એટલે તું માં ચોદામણો છો, તું માં ચોદામણો છો, પટેલને માં ચોદામણા કે છો.
અને પાછો એમ કે માં ચોદામણો એમ કે એ નોકરી લીધી તો તારી માનો ભોસડો મારે, તારા બાપે નોકરી નથી આપી ભોસડીના, તું મને ના કે શીખવાડે.
તારી માને ચોદે, તારી માને હરી કાઢતો અકુ કાઠી ચોદે, તારી માનો ભોસડો મારે, તારી માને ચોદે, તારી માને અકુટ કાઠી ચોદે, ભોસડીના હરી કાઢતો તારી માનો ચોદામણો.
મારા બાબા સાહેબ છે ને એની પાસે 32 ડિગ્રી હતી ને 9 ભાષાનું નોલેજ હતું.
ગાળ કેમ બોલ્યો? તારી બેનને ચોદે, તારી માને ચોદે, તારી માનો ભોસડો મારે, ગાળ કેમ બોલ્યો તું?
તારી માને લોડો ઘાલે, બીજી વાર ફોન ના કરતો તું.
ગાળ ગાળ કેમ બોલ્યો?
ચોદામણા, તારી માનો ભોસડો મારે.
તારી માનો ભોસડો મારે, તારી માને અડી કાઢતો હાથી ચોદે, તારી માને અડી કાઢતો હકુ ચોદે.
તું જ્યાંનો હોય ને ત્યાંનો તારી માને લોડો ઘાલે, જાતિવાદીઓ તું છો.
ભોસડીના ગાળ કેમ બોલ્યો તું? તારી માનો ભોસડો મારે, ગાળ કેમ બોલ્યો તું?
તારી માને ચોદું, કેમ કે પટેલની નાઈટમાં બીજાને ઘર આપવું નહીં.
ગાળ કેમ બોલ્યો તું? ગાળ ક્યારનો કહું છું, સભ્યતાથી વાત કર, સભ્યતાથી વાત કર.
તારી માનો ભોસડો મારે, તારી સમજો, તારી સોસાયટીમાં બોર્ડ મારેલા હોય.
માં ચોદામણો સમજતો જ નથી. બસ જાત ઉપર જઈને ઊભો રહી ગયો.
તારી માને લોડો ઘાલે, તું મોટો જાતિવાદીઓ છો.
ભોસડો મારે, તારી માનો ચોદે. અંગ્રેજની પેદાશ, અંગ્રેજની પેદાશ.
તારી માને ચોદું, તને એવું લાગ્યું કે દલિત છે ને એટલે દલિત દબાઈ જાય.
હારા અંગ્રેજો પાસેથી પેન્શન લઈને પેદા થયેલા છો. તારી માનો ભોસડો મારે, તારી માને અડી કાઢતો હાથી ચોદે.
તારી માને ઘરે લોડો આવીને ઘાલી જાવ, ભોત મારી ના.
તારી માનો ભોસડો મારે, તારી માને અડી કાઢતો હકુભા કાઢી ચોદે.
બીજી વાર ફોન ના કરતો મા ચોદામણા. તારો રામ હોય ને, તારો ભગવાન હોય ને તો તારા ઘરે રાખજે.
ભોસડી,
મેં તને ના નહીં પાડ્યો, પણ બીજી વાર નહીં બોલતો મારા બાબા સાહેબ વિશે.
અરે તારો આંબેડકર હોય તું તારે ઘરે રાખજે ભોસડીના.
તારી માને ઘાલે, એને છે ને 32 ડિગ્રી મફત નથી લીધી, મહેનત કરી હતી.
હા, તું તારે ઘરે રાખજે. અંગ્રેજોના પેન્શન લેવા વાળાને પાછો તું હોશિયારી કરે, અંગ્રેજો પાસેથી પગાર લેવા વાળાની હોશિયારી કરે ભોસડીના, લંડ મારીના.
અને નોકરી કરવી ને એ તારી માને મેણું નથી. ભોસ મારી ના, ગમે ને નોકરી થાય. તારી માને ચોદે જા રામ મંદિરમાં, તને છે ને પૂજારી બનાવે તો ખબર પડે.
તારી માને ચોદે ભોસડીના, હકુભા કાઢી ચોદે.
તું ભોસડીના શૂદ્રમાં જ આવે તું બી.
ભોસડીના પૂજારીનો દીકરો થાય. તારે પૂજા શૂદ્રમાં જ છું, પણ ઓરિજિનલ છું.
હા તો ભોસડીના તારામાં તેવડે તો જા ને કોઈ રામ મંદિરમાં તને અંદર ગળવા દે અને તને કોઈ રામ મંદિરનો પૂજારી બનાવે ને તો મને કહેજે.
તારી જેમ અંગ્રેજોની પેદાશ નથી, તારી જેમ અંગ્રેજોની પેદાશ નથી ભોસડીના. અંગ્રેજોનો સાથ આપ્યો ભોસડીના, અંગ્રેજોનો સાથ આપ્યો.
બાકી તારી માના ચોદાઈશ મારી પાસે.
તારી મહિને ચોટે.
તને એમ છે કે જીતિયા નિલેશ દલિત છે એટલે દબાઈ દઉં, તો તારી માનો ભોસડો મારે.
તું સભ્યતાથી વાત કરવાનું કરો, સભ્યતાથી વાત કરે, ગાય બોલે સીધો જાત ઉપર જાશો.
તું મારા બાબા સાહેબને એમ કે નોકરી કરતા હતા તો શું તમારી ના તે કેમ નોકરીએ નહીં રાખ્યા?
ભોસડો મારે, તારી માને સભ્યતા છે જ નહીં. તારી બેનને ચોટે.
તારી માને ભોસડો મારે.
અંગ્રેજોનું પેન્શન લે છો ભોસડીના, ભોસડીના અંગ્રેજોનું પેન્શન લઈને પેદા થયેલા છો.
અરે ભણવા નહીં દીધા મારા બાબા સાહેબને, તને ખબર છે?
અંગ્રેજોની પેદાશ, અંગ્રેજોની પેદાશ ભોસડીની, ભોસડીના.
હે તારી માને લોડો ઘાલે. તારી માઈ આંબેડકર બોલીશ ને તો બળિતરા થશે ભોસડીના.
તારી માનો ભોસડો મારે, તારી બેનને ચોટે.
અમારા બાબા સાહેબે છે ને તારી માને અધિકાર દીધા કે ગાભણી થાય ને તો એને 6 મહિનાની પ્રેગ્નન્સી લીવ મળે.
અંગ્રેજોને ચોદાવતી હતી તારી બેન કે તારી માં ચોદાવતી હતી ભોસડીના. તારી માં ગાભણી થઈ ને તઈ એમાં 8 અંગ્રેજોનો હાથ હતો, તઈ તું પેદા થયો.
ભોસ મારી ના માં ચોદામણા, પ્રેમથી વાત કરું છું ને તો શાંતિલાલ નો લે.
ભોસડીના સભ્યતાથી વાત કરવાની કીધી, ત્યારે સભ્યતાથી વાત નથી હોતો.
તારી માને લોડો ઘાલે. પટેલિયો છો ને તો પટેલિયો થઈને રે ઇજ્જત છે.
જાત ઉપર જઈને ઊભો રહેશો ભોસડીના, જાત ઉપર જઈને ઊભો રહેશો ભોસડીના.
તો તારી માનો ભોસડો મરાવે, તમે જાતિવાદ કરો માં ચોદામણા.
ભોસડો મારી જાતિવાદી કીડો તો તમે છો, નફરત તમે ફેલાવો છો ભોસડીનો.
હે તારી માને લોડો ઘાલે. તું રામને માનીશ એટલે તું જાતિવાદ કરીશ? હે ભોટ મારીના, તારી માનો ભોસડો મારે.
હા, ભોસડીના તારી માનો ભૂસકો મારે. અંગ્રેજોનું પેન્શન લેવા વાળા અંગ્રેજોને ચાક દે, અંગ્રેજોના લોડા મોટામાં લીધા તઈ તમે આવ્યા તમારી માને ચોદે.
હે મા ચોદામણા, ચૂત મારીના, તારી માને લોડો ઘાલે. ચૂત મારીને હુઈ જા ચૂપચાપ, તારી માની ભોસમાં મોઢું ઘાલીને.
ચોટ મારીના તારી માને ભોસડો મારે, તારી માનો ભોસડો મારે, તારી બેનને હકુભા હાથ કાઠી ચોદે, તારી માને હકુ કાઠી ચોદે ભોસડીના.
માં ચોદામણા, તારી બેનને લોડો ઘાલો. પટેલિયા ભોસડીના, તું એમ કે અમારી નાઈટમાં, હે અમારી સોસાયટીમાં ઘરની તારી માની ભોસમાંથી કાઢ્યું તું તે જમીન.
અંગ્રેજોની કોલાચ્યું તારી માની ત્રણ ટેક્સ લીધો હતો તારી માનો,
હે મા ચોદામણા, મરી જાય ને તો તું રાખ થઈ જવાનો. મા ચોદામણા, તારી માને લોડો ઘાલે.
તારી માનો તારી મા ઉપર ત્રણ ટેક્સ લીધો તો અંગ્રેજોએ ભોસડીના.
જાતિવાદિયાની ઓલાદ, તને પ્રેમથી સમજાયો ને કે તું તો એવું હોય ને તું એને ફોન કર તો તારી બેનને ચોદે, તને તો બહુ સારું લાગે કે હું આને કહી દઉં.
તારા અંગ્રેજોની ઓલાદ શરમ થાય. અંગ્રેજો પની નોકરી કરી અને અંગ્રેજોનું પેન્શન લીધું ભોસડીના.
મા ચોદામણા, બીજી વાર ફોન ના કરતો.
દેશનો નો થયો એ મારો લોડો સંવિધાનનો થાય, દેશનો નો થયો એ સંવિધાનને છે ભોસડીના.
તારી માને લોડો ઘાલે. ચૂત મારી ના પટેલિયા, ભોસ મારી ના.
તમારા તો 300 બાપ છે અંગ્રેજોની ઓજે છે.
હે તારી બેનને લોડો ઘાલો.
તારી માને તમે અંગ્રેજોની ઓલાદો છો ભોસડી ના,
ભોશ મારી ના તારી બેનને ચોદે. પેલો સ્વામિનારાયણ બી બોલે હે, પેલો ઓલો મૂતરવા ઉભો રહે ને તો મકોડો તણાઈ ગયો, તો કે મારો તો બ્રહ્મા તણાઈ ગયો.
ભોસડી ના. હા હા, મારો આ તણાઈ ગયો.
હે, તારી માને ચોદે, તારા બ્રહ્માને તેને મૂતરમાં કાઢી નાખ્યો.
અંગ્રેજોનું પેન્શન લીધું, અંગ્રેજોની ત્યાં નોકરી કરી.
ભોશ મારી ના એ પટેલિયા, મેં સાંભળી લીધું.
મારો આ અંગ્રેજોની નોકરી કરી ભોસડી ના તમે, એટલે જ અત્યારે દારૂ બિદલા છે.
હે, પેલો તારો સાંભળ, બીજું કહું. હે માં ચોદામણા, તારી બેનને ચોદે, દારૂ તો તારો બાપ પીતો હશે.
ગોદામના વાહમાં રહ્યો, હજી વાસમાં રહ્યો, ગામમાં જગ્યા નથી મળતી ભોસડી ના.
પેલો તારો દેવરાજ ઇન્દ્ર, હે પેલો રેપ કરવા ગયો ને તે પેલા પેલીએ કાપી લીધા.
ભોસડી ના, હજી તમને ગામમાં જગ્યા નથી મળતી.
હે તારી માને ચોદું.
100 વારનો પ્લોટ સરકાર પાસે માગો છો ભોસડી ના.
માં ચોદામણા, તારી બેન પાસે ભોસડો નહીં માંગવા આવ્યો.
રળતા શીખો તમે. કામ હા ચોદામણા, રળતા શીખો, નકરા દારૂ પીને પડ્યા રહ્યો છો ભોસડી ના.
તારી માને લોડો ઘાલે, મહેનત કરીને ખાઉં છું. તારી માને લોડો ઘાલો.
તમારી ને તમારી બેન માથે ચડી જાવ છો વાસમાં ને વાસમાં ભોસડીના.
હા, તારી બેન પાસે ભોસડો નહીં માંગવા આવ્યો. માં ચોદામણા, તારી માને લોડો ઘાલે પટેલિયા, ભોસ મારી ના.
તારી ભોસડીના, તું રળવા માંડ, દારૂ પીને પડ્યો રહેશે વાસમાં. હજી ગામમાં 100 વાર જગ્યા નથી મળતી ભોસડી ના.
તું તો મારી ના, તારી માની જેમ અમારે છે ને ધંધો નહીં કરવો.
ભોસડી ના, શેટીમાં આવ્યા છો તે ઝૂંપડા બાંધી બાંધીને રહ્યો છો ભોસડી ના.
તારી માને લોડો ઘાલે, અમારે વેશ્યા વાળો નહીં કરવો. તારી મા બેન જેવો.
ઝૂંપડપટ્ટીમાં રહ્યો છો તમે ભોસડીના.
તું તો મારી ના, તારી જેમ અમારે વેશ્યા વાળો નહીં ચલાવવો તારા ઘરમાં.
ચોધીના કામ કરજે તારું, તારી માને ભોસડો મારે, નહીતર તારી માં ચોદાતા વાર નહીં લાગે.
એટલે આમ બોર્ડ મારે અમારે તો ગમે એ ને અમારે રાખો ઉપર.
જેમ અંગ્રેજોની તારી માએ ચોધી ને, તારી માએ ચોધી ને, તારી માને અંગ્રેજો ચોધે ને.
હા, માં ચોદામણા, વેશ્યાની ઓલાદ, તારી બેનને લોડો ઘાલે. તને એવું થાય કે આ દલિત છે એટલે દબાઈ દઉં એમ? તારી માને ચોદું, તારી રેખા તો હાથ તારા આવીને ગયા.
અરે તારી બેનનો ચોધો, હું શુદ્ર જ છું, હું શુદ્ર જ છું, પણ તારો બાપ છું.
તું તો મારી ના, તારી માને લોડો ઘાલે તો હું સમજે ભાડાની ઓલાદ છો?
હું શુદ્ર જ છું, પણ તારો બાપ છું ભોસડી ના.
હે એ તારી મા ઉપર પેલો નાગદાન બાવડે ચડવા આવ્યો તો હે ભોસ મારી ના, તારી માને લોડો ઘાલે,
તમારી જેવા એકેય નો આવે સામે ભોસડી ના. તારી મા ઉપર સ્ટન્ટ ટેક્સ લીધો તો, તારી માના ભાઈયાનો સ્ટન્ટ ટેક્સ લીધો તો ભોસડી ના. તારી બેનને ચોટે, તારી બેનને હકુભા કાઠી ચોટે, તારી બેનને નાગદાન ચોટે ભોસડીના.
તારી બેનને ચોદે, સુધરી જા મા ચોદામણા. તારી માને લોડો ઘાલે, સુધરી જા.
તારી બેનને નાગદાન ચોટે ભોસડીના.
ભોસ મારી ના, મારી રેખો કોઈ મળ્યો નથી ને મળશે નહીં, ધ્યાન રાખજે.
ત્યારે અરે તારી જેવો જાતિવાદી કીડો તો ક્યાંય નથી.
તારી માને લોડો ઘાલે, સુધરી જા એમ કહું છું.
તારી માનો ભોસડો મારે જા.
અમે પ્રેમથી વાત કરીએ ને ત્યાં સુધી સારું છે.
પ્રેમથી પેલા ગાળ કોણ બોલ્યું?
અમને બાબા સાહેબે એ જ કીધું હોય, તમે ભણો ગણો, બાકી અમને આવડે તલવાર ઉડાડતા, પણ મને નહીં કરવું.
ગાળ કોણ બોલ્યું? ગાળ કોણ બોલ્યું? ગાળ કોણ બોલ્યું? પેલા પેલા ગાળ કોણ બોલ્યું?
અમે ભણ્યા ને એટલે જ કહીએ છીએ કે ભાઈ કાયદામાં રહે તો ફાયદામાં રહે.
ગાળ કોણ બોલ્યું? મારો લોડો ભણ્યા, મારો લોડો ભણ્યા તમે, મારો લોડો ભણ્યા તમે ભોસડીના, આરક્ષણ લઈને ભણ્યા.
તારી માની ભોજ મારે, તારી જેમ અમારે વેશ્યાવાળા નહીં ચલાવવા.